DNTV, a leading local news channel of Vadodara.
Gorwa વિસ્તારમાં સાયકલ લઈને જતા સિનિયર સિટીઝનના શર્ટના ખિસ્સામાંથી મોબાઈલ ઝૂંટવી ભાગેલા ચોરને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો છે. શહેરમાં મોબાઈલ ચોરી, ગઠિયા બાઇક ઉપર ફૂલ સ્પીડ આવી સિનિયર સિટીઝન સહિતના લોકો તથા મહિલાઓના હાથમાંથી મોબાઈલ, જરૂરી સાધન સામગ્રી ઝૂંટવી ફરાર થઈ જતા હોય છે. પરંતુ હવે મોબાઈલ ચોરોની એટલી હદે હિંમત ખુલી છે કે સિનિયર સિટીઝનોને રસ્તામાં ઊભી રાખી ધાક ધમકી આપીને મોબાઈલ પડાવી લેતા હોય છે. એવો જ એક કિસ્સો ગોરવા વિસ્તારમાં બન્યો હતો. 1 માર્ચના રોજ સિનિયર સિટીઝન સાયકલ લઈને જઈ રહ્યા હતા. દરમિયાન એક બાઇક ચાલક ગઠિયો તેમની પાસે આવ્યો. તેમના ખિસ્સામાંથી મોબાઈલ ઝૂંટવીને બાઇક લઈ ભાગી છૂટ્યો હતો. જોકે નોંધો ગ્યારા થઈ ગયો હતો. મોબાઈલ ચોરીની ઘટનામાં સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા. વૃદ્ધે ગોરવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જેથી પીઆઈ કિરીટ લાઠિયાએ વિવિધ ટીમો બનાવીને સીસીટીવી ફૂટેજના આધારે મોબાઈલ ચોરની શોધખોળ હાથ ધરી હતી. આ દરમિયાન મોબાઈલ ચોર સોહેબ રાહુલ સિસોદિયાને ગોરવા પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી બે મોબાઈલ, બાઇક મળી 50,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો.